સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લા દુધઈ ગામેથી મળી રહ્યા છે. રાજકોટના વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા માથે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. રામકુભાઈ કરપડા દ્વારા સરકારને રજૂઆત કરી. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા, ખેડૂતોનો અવાજ એટલે ન્યૂઝ સેવન ઇન્ડિયા.
રાજકોટના પત્રકાર જગદીશ મહેતા ઉપર જે ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જગદીશ મહેતા એક એવા પત્રકાર છે જે ત્રીસ વર્ષથી છેલ્લા ત્રીસ વર્ષથી પત્રકારત્વ કરી રહ્યા છે. મોટા મોટા બેનરો હેઠળ પણ એમણે કામ કરેલું છે અને આવા પત્રકાર જ્યારે ખેડૂતોનો અવાજ બની અને મેદાનમાં આવતા હોય અને સરકારને ઢંઢોળતા હોય અને સરકારના કાન સુધી અવાજ પહોંચાડતા હોય ત્યારે સરકારની ફરજ એવી બને છે કે આ પત્રકારનો અવાજ જે છે એ જનતાનો અવાજ છે, એ ખેડૂતોનો અવાજ છે અને એ સાંભળવો પડે અને એમની જે જે એમને તકલીફો વર્ણવી હોય એમાં તપાસ કરવી પડે અને તપાસના અંતે જે નીકળે અને એમાં એ જો ખોટા ઠરે તો તો તમે એમને ઠપકો પણ આપી શકો છો અને ખોટું બોલવા માટે થઈને તમે કાયદાકીય પણ પગલાં ભરી શક ભરી શકો છો. ત્યારે અમારી બાબત એ છે કે આ ખેડૂતો માટે સતત અવાજ દબાવતા જગદીશભાઈ મહેતા ઉપર જે તમે એફઆઈઆર કરી છે એ ખોટી એફઆઈઆર છે. ખોટા કેસમાં ફિટ કરવા માટે, જે એમની બોલતી બંધ કરવા માટે, ખેડૂતોનો અવાજ બંધ કરવા માટેની આ આ પ્રક્રિયા છે અને આ પ્રક્રિયાથી બીજું વધુ કશું પણ નથી. એટલે તમે વરીને જાજો વાદ અને મનગમતી ચીજું મળે પણ એ ચીજુમાં હવાદ કે કોઈ દી ન આવે કાગડા. એટલે તમે વાદ વરી અને તમે કોઈ પ્રાપ્ત કરવા માંગતા હો તો એમાં કોઈ દી સ્વાદ આવતો નથી. ત્યારે આ ખેડૂતોની બાબતમાં ખેડૂતો પણ જગદીશભાઈ સાથે છે, જગદીશભાઈ સાથે જ રહેશે. અને આ જગદીશભાઈ એક એવો માણસ છે કે મરદ એવા થશો જો ફરી મલકમાં તો આ ધરાપત રહેશે ધરતી, ફાંકડા મટીને થશો જો રાંકડા તો રહેશે પતર અને થશે પડતી. એટલે એક રાજકોટમાંથી સિંહ જેવા ગર્જના કરતો પત્રકાર જે તમારી સામે ઝૂકશે કદાપી નહીં અને ખેડૂતો પણ એમની સાથે છે. આગળના સમયમાં જે કરવું પડે એ કરવા પણ ખેડૂતો રહેશે. અને તમે તમારી સત્ય વાત છે, સત્ય કાયમ કડવું હોય છે અને સત્ય વાત સ્વીકારવામાં તમા તમારી અધૂરપ છે. અને જે તમારામાં સંવેદનશીલતા અને શાણપણ હોય તો આવી રીતની આ ખોટી એફઆઈઆર ન થઈ હોય એ અમે જાણીએ છીએ, પણ તમારામાં માનવતા, સંવેદનશીલતા, શાણપણ તમામની કમી છે અને એ કમીને કારણે તમે.